સુરતમાં સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર ટ્રસ્ટ દ્વારા રવિવારે 23 જૂને ઇન્ડોર સ્ટેડિયમ ખાતે "ઉજિયાલા - દૃષ્ટિ સે સૃષ્ટિ કી ઓર" કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમાજમાં અંધત્વ નિવારણ અંગે જનજાગૃતિ કેળવવાના ઉદ્દેશ સાથે યોજાયેલા આ કાર્યક્રમમાં રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. આંખો એ ઈશ્વરે આપણને આપેલી અમૂલ્ય ભેટ છે. દુનિયા ભલે ગમે તેટલી સુંદર હોય, આંખો વિના રંગહીન અને અંધકારમય છે. આંખોની સંપૂર્ણ કાળજી રાખવાની સાથે દરેક વ્યક્તિએ સમયાંતરે પોતાની આંખોની તપાસ કરાવવી જોઈએ, તો જ આપણે અકારણ અંધત્વને અટકાવી શકીશું. આ ઉમદા સંદેશ સાથે આજે સુરતમાં સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર ટ્રસ્ટ દ્વારા રવિવારે "ઉજિયાલા - દૃષ્ટિ સે સૃષ્ટિ કી ઓર" કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં 4500થી વધુ લોકોએ હાજરી નોંધાવી હતી. સવારે 9 વાગ્યાથી બપોરે 1 વાગ્યા સુધી યોજાયેલા આ કાર્યક્રમની શરૂઆત દ્રષ્ટિહીન લોકો દ્વારા એક લાઈવ પ્રેરણાત્મક મ્યુઝિક બેન્ડ સાથે થઈ હતી. આ કાર્યક્રમે સૌનું મન મોહી લીધું હતું. ત્યારબાદ સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર ટ્રસ્ટ દ્વારા અંધત્વ નિવારણ માટે કરવામાં આવતી કામગીરી અને માનવ જીવનને નવી ઉર્જા આપતી સત્યકથા રજૂ કરવામાં આવી હતી. ટ્રસ્ટ દ્વારા ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને આંખની મફત સારવાર અને આંખોની સર્જરી કરવામાં આવે છે. જેઓ અંધત્વની સારવારથી વંચિત છે તેમના સુધી પહોંચવાની અને તેમને અંધત્વમાંથી મુક્તિ મેળવવા માટે જરૂરી કોઈપણ માધ્યમથી સારવાર આપવાની જવાબદારી ટ્રસ્ટે ઉપાડી છે. આ કાર્યક્રમમાં ગૃહમંત્રી હર્ષ સંઘવી, S24 ન્યૂઝના સાધનાબેન સાવલિયા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર ટ્રસ્ટે સંયુક્ત પ્રયાસો દ્વારા સમાજમાંથી અંધત્વને દૂર કરવાના આ મિશનમાં જોડાવા બદલ લોકોનો આભાર વ્યક્ત કર્યો હતો.
મારું નામ ચિરાગ શાહ છે. સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર ઉજિયાલા જે આ પ્રોગ્રામ ઇન્ડોર સ્ટેડિયમમાં થઈ રહ્યો છે, હું એટલો જ મેસેજ આપવા માંગીશ, આ ટ્રસ્ટ જે છેવાડાનો માણસ છે, જેને સુધી ટ્રીટમેન્ટ નથી પહોંચતી, એ ગરીબ વ્યક્તિઓ જે અંધ થઈ ચૂક્યા છે એને કેવી રીતે અંધત્વમાંથી મુક્ત કરવા, જે દર્દનાક પીડામાંથી લોકો પસાર થઈ રહ્યા છે, એવા પૂરા ભારતમાં 1 કરોડ લોકો છે અને ગુજરાતમાં 6 લાખ લોકો છે. એવા ગામડે ગામડે જઈને એમને ત્યાંથી લઈ આવવા, એમને ઓપરેશન કરવું, એમને જમાડવા, એમને પાછા મૂકવા, આવું અદ્ભુત કામ કરી રહી છે. અને આ સંસ્થા હજી બહુ લોકો સુધી પહોંચવું છે. જેટલો સમાજ આમાં જોડાશે, જેટલો સમાજનો સહકાર મળશે, તો આપણા જ ગરીબ ભાઈ બહેનોને આપણે ઝડપથી આ દર્દનાક પરિસ્થિતિમાંથી બહાર લાવી શકશું. બસ એ જ કહેવું છે. Thank you.
મારું નામ ડૉક્ટર ભાવિન ભુવા છે અને હું સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર ટ્રસ્ટ સાથે જોડાયેલો છું. આજનો કાર્યક્રમનું નામ છે ઉજિયાલા. એ કાર્યક્રમ ખુશિયા ગ્રુપ તેમજ સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર ટ્રસ્ટ દ્વારા આયોજન કરવામાં આવેલો છે. આ કાર્યક્રમનું મુખ્ય હેતુ અમારા પ્રમુખ ડૉક્ટર ભાવિન પટેલ, કે જેમનો આ વિઝન છે, જેમનો આ ભાવ છે કે મારે 80% લોકો જેની બ્લાઇન્ડનેસ આપણે બચાવી શકીએ છીએ એવા ગરીબ અને જરૂરતમંદ દર્દીઓ સુધી પહોંચવું અને એ બ્લાઇન્ડનેસને દૂર કરવી અને સમાજમાં એમને નવું જીવન આપવું એ મુખ્ય હેતુ છે. અને આ હેતુ આ કાર્યક્રમ દ્વારા હજારો લોકો સુધી પહોંચશે. આ કાર્યક્રમમાં લગભગ 4000 લોકોની અત્યારે હાજરી છે. આ કાર્યક્રમમાં સમાજના અગ્રગણી લોકો, સમાજ શ્રેષ્ઠીઓ, આપણા ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ પણ હાજરી આપી છે. અમારા ટ્રસ્ટનો મુખ્ય હેતુ આ ઉપરાંત અમે સુપા ગામ ખાતે જે નવસારી પાસે છે ત્યાં નવી હોસ્પિટલનું નિર્માણ કરવા જઈ રહ્યા છીએ, જ્યાં ભવિષ્યમાં 16 વીઘામાં આ ભવ્ય હોસ્પિટલ બનશે અને ત્યાં દરરોજ 2000 દર્દીઓ આનો લાભ લેશે. અને જે લોકો બ્લાઇન્ડ થઈ ગયા છે એ લોકોને પણ આપણે સ્કિલ શીખવાડીશું. ત્યાં વૃદ્ધાશ્રમ પણ હશે, જેમ લોકો ખાલી બ્લાઇન્ડ લોકો માટેનો હશે અને ત્યાં સારામાં સારું ભણતર થઈ શકે એવી નર્સિંગ કોલેજ, આંખના ડૉક્ટરો સ્પેશિયલાઇઝેશન કરી શકે એવી બી કોલેજ હશે. આ પૂરા જે કોમ્પ્લેક્સનું નિર્માણ અમારો ટાર્ગેટ 2027 સુધીમાં સંપૂર્ણ થાય. ત્યાં અત્યારે નાની હોસ્પિટલ ઓલરેડી ચાલુ થઈ ગઈ છે. એક મોટા બિલ્ડિંગમાં અત્યારે બીજું બધું બી કામ શરૂ થઈ રહ્યું છે.
Bureau report, S24 news, Surat.